Ram Ram Sitaram બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો.
રામ રામ સીતારામ બધાને. તો બધા મજામાં જ હશે.
ચાલો તો વિડીયો ચાલુ કરીએ આપણે. પણ એ પહેલાં જો વિડીયો મારો પસંદ આવે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને આજનો આપણો વિડીયો છે ચેલેન્જિંગ વિડીયો.
તો આજ બનાવવાની છે આપણે દિવ્ય સારું પાણીપુરી બનાવવાની છે. એક દી ઘરે જ ગાતા દિવ્ય સારું પડીકું મોકલું બાઈને હાથે.
ચાલો તો મસાલો આપણો બધો તૈયાર છે. તો આપણે આને પહેલાં મિક્સરમાં નાખીને ક્રશ કરવાનો હે.
તો આ હે આપણો ફોદીનો, ફોદીનો નાખી દઈએ.
ફુદીનો
તો આપણે ધાણા નાખી દઈએ. તો આપણે આ મરચાં નાખી દઈએ. મરચાં થોડા લીધા કેમ કે તીખા હોય અટાણે તો બસ છોકરા ખાઈ ન હગે આપણે. તો આ ખાંડ હે જરૂર પૂરતી નાખીએ. તો આપણે આ મીઠું હે, તો આપણે લહણ નાખીએ, બે લીંબુનો આપણે રસ નાખ્યો ને બે જંજીરા નાખ્યો, એટલે આપણે પાણીપુરીનું પાણી લીલું બની જાય.
તો અહીંયા આપણા બટેટા બાફવા મુકાઈ ગયા, હમણાં થઈ જાય. આપણે બે લીંબુનો રસ નાખી દીધો. અહીંયા હવે તીખી આંબલી કરવાની તૈયારી હાલે. આંબલી આમાં નાખે ને હમણાં બાફવાની હે.
તો આપણે આંબલીની ચટણી કરવાની છે. આપણે એક લીલી રાતી બે ચટણી આપણે કરવાની છે, જે ભાવે એ ખાય. જો આણી તો ભાવે જ ન દિવ્યેશના બાપાની તો એને તો આંબલીની જ ભાવે, ઓલી ફોદીનાની ન ભાવે એની લીલી ચટણી. આપણે તો બે હાલે એવું કંઈ નહીં રે. હાલો આપણું લીલું પાણી તૈયાર થઈ ગયું પાણીપુરી માટે. હવે આપણે છે આંબલીની ચટણી બનાવવાની. બે પાણી બનાવવા એટલે એક પાણી બની ગયું ને એક પાણી બનાવવાનું છે આપણે આટલું.
તો આંબલી આપણી બાફવા મુકાઈ ગઈ, હમણાં બફાઈ જાય એટલે પછી રાતું પાણી મીઠું પાણી બની જાય.
તો આપણે બટેટા બફાઈ ગયા, તો આમાં આપણે ઠલવી દઈએ. બંધ કરી દે. ફાઇનલી આપણા બટેટા હવે બફાઈ ગયા, તો આને ફોલી નાખીએ ને ઓલી આંબલી આપણે ઉકળે જાય મેલીથી, પછી પૂરીઓ તરવાની રહે. તો આપણે બટેટા ફોલાઈ ગયા ને આંબલી પણ આપણે ઠરિયાનો ઓલા આંબલિયા કાઢી લીધા. તો એમાં હવે ચટણીને આપણે મીઠું નહીં નાખવાનું હોય, ગોળ નાખીને આપણે બાફી નાખી હતી એટલે બધું તૈયાર થઈ ગયું આપણે.
તો ફાઇનલી દિવ્યેશભાઈ આવે ગયા આપણે. હવે દિવ્યેશભાઈ કન્ટિન્યુ કરીએ.
રામ રામ સીતારામ બધાને. તો અત્યારે વાગી ગયા છે પાંચ, આપણે સાડા ચાર વાગે જે ભણીને આવ્યા એ તમે જોયું ને બાકી ફ્રેશ થઈ ગયા આપણે એવું ને આવ્યા એટલે આપણે ખબર પડ્યા કે આ તો પાણીપુરીનો પ્રોગ્રામ હાલે. તો એમાંથી જે આઈડિયો આવ્યો કે આપણે પાણીપુરીનો ચેલેન્જ જ કરી નાખીએ. તો એવું બે દોસ્તારોને હે એને હું બરકે આવી પછી આપણી ચેલેન્જ કરું.
તો પાણીપુરીના પ્રોગ્રામમાં આપણે કામ કામ તૈયાર થયું ને કામ નથી થયું એ પણ તમને આગળ બતાવી દઈએ. તો અહીંયા બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો છે, લીલું પાણી અને રાતું પાણી. આપણે આ બધું તો તૈયાર થઈ ગયું છે, પણ મેઇન ચીજ જ બાકી છે પાણીપુરી, જે મારી મમ્મી આ તરે છે તેલમાં ખેર જ. આ કાચી લીધેલ છે, આ જોઈ લ્યો આખું પેકેટ ને આ બીજી. તો આવી રીતના દડા થાય ઉફે. તો આ આખે આખું તરવાનું કામ ચાલુ છે ને હું પણ દોસ્તારોની બરકે આવી એ આવી છે, પછી આપણી પાછું ચાલુ કર્યું. બાકી પાણીપુરીની પ્રોગ્રામની તૈયારીઓ જોરદાર હાલે, બાકી મજા પણ આવવાની છે કાંઈ તમારે.
મજા જ આવે ને. કીધું ને તું પાણી પાણીપુરી કરો, માં પાણીપુરી ખાવી પાણીપુરી. મારે આમાં ટાઈમ ન હોય હંસાને વાહી ઘરનું કામ કરી લે તો હું કાચ તો બનાવે જ ડાલો દિવ્યેશને.
ચાલો તો પછી મળીએ. તો ફાઇનલી આપણે બધી તૈયારી થઈ ગઈ છે ને અટાણે વાગી ગયા છે સાડા સાત. આપણી બધી પણ તૈયારી થઈ ગઈ છે પાણીપુરીની ને બાકી આપણી ટીમ પર તૈયાર જ છે. જોઈ લ્યો પાછળ આગળ તમને બતાવું પાણીપુરીને આપણી ટીમની બધી બતાવું. આપણી ટીમમાં છે ચાર જણા, જોઈ લ્યો, અને હું પાંચમો હે. હાલો, તમારું નામ ભાઈ?
હાર્દિક. સાગર. જયદીપ.
ભરત. ભરતભાઈ. આપણે વાડી આપણી જઈએ એ ભરતભાઈની હે ને આપણે આ ભાઈનો ને આ ભાઈનો મેઇન કોમ્પિટિશન હે ને મારો ને ભરતનો હે, એ જોવાનું હે ને. બાકી આપણી જોઈ લ્યો તૈયારી, મારી મમ્મી બધું કરે હે. મસાલો ને તમને બતાવ્યો એ પ્રમાણે હે બધું, ચટણી ને બધું નખાય. બાકી જોઈએ કોણ કેટલી ખાઈ શકે. બાકી તમારો કેટલો ટાર્ગેટ છે ભાઈ?
ત્રીસ.
ત્રીસ. તમારો?
પાંત્રીસ.
ઓ, આ તો આથી વધી જાય ભાઈ. આ છોટું ઉસ્તાદ તમારો?
પંદર.
પંદર. આપણો કોઈ ટાર્ગેટ? ઓ આપણી ભાઈ વર્લ્ડ રેકોર્ડ તોડવાના. વર્લ્ડ રેકોર્ડ તો નહીં પણ આપણો આપણો સાદો રેકોર્ડ તોડવાના.
હવે જોઈએ.
મારો રેકોર્ડ પણ સાલી હકનો હે. હાલો એવું જો એવું જોઈએ. હાલો તો આપણી બધી તૈયારીઓ થઈ ગઈ છે, આપણે બે ગા છે ને એક એક થાળીમાં હે ને વીસ વીસ પાણીપુરી છે ને આ ભાઈ ઝીણકા ભાઈના ઓલામાં દસ પાણીપુરી છે એની લીધી. બાકી પેલા વીસ વીસ ખાઈએ પછી આગળ આગળ વધતા જાય. કોણ પેલા જાય લગભગ તો આ ભાઈ જ જવાના છે. હાલો તો એ ધીરે ધીરે ચાલુ કરીએ. શ્લોક બોલે.
યજ્ઞશિષ્ટ સિના સંતો ભોજન્તે સર્વ ભોજન્તે સગમ પાપા.
યજ્ઞશિષ્ટ સંતો ભુજ્યન્તે સર્વકિલ્બિષ ભુંજ્યતે તે તગમ પાપા. હાલો આમ મૂકી દો. હાલો તો આપણે આજના પ્રોગ્રામની પેલી પાણીપુરી બધાય ખાવા જઈએ. પેલી હાલો. વાહ, મસ્ત પાણીપુરી થઈ. કેવી છે બધે?
મસ્ત મસ્ત.
મસ્ત.
તો વાંધો નહીં. હાલો હવે આપણો થઈ ગયું છે ચાલુ.
હાલો તો આપણે હે નહીં કે એવું ત્રણ ત્રણ બે બે વધ્યું હે. આ ભાઈ પાછી દસ લીધી, કારણ કે એની પેલા દસ જ લીધી હતી. આ ભાઈની પેલા લગભગ પૂરી થવાની. વીસ નો ગાણવો હજે બીજા ગણવા બાકી છે. પાછું વીસ નું ભરવાનું, પાછું કેટલું થાય ટોટલ કરવાનું હોય છેલ્લે. હાલો તો વીસ વીસ નો ગાણવો થઈ ગયો પૂરો. હાલો એ બધાને નાખવાની હે ને?
હા.
હા.
હાલો હાલો હાર્દિકભાઈ, કે તમારે પૂરું થઈ ગયું?
પૂરું.
બસ? અરે અરે
અરે અરે ભાઈ,
આ વી માં જો આ ભાઈ પેલા હારે ગા હે આપણે આ ભાઈ ને ભાર્ગવ ને રાધિકા આવ્યા હે આપણે આ નવા મહેમાન.
બળી ગઈ. હા, બરાબર.
બાકી હાર્દિકભાઈ પેલા આવ્યા ગયા. હાલો ભાઈ, બાય બાય કરી દો.
Bye bye.
હાલો હજે આપણે છે આ ભાઈ પણ હજે વી નથી થયું એની. તો હાલો એ પાછી આપણે વી વી લઈ લઈએ બધાયને ઓલામાં.
હા.
હાલો હાલો રાધિકા ભાર્ગવ તમે બે જાઓ. હાલો તો આપણે બીજી વિકેટ પણ પડે ગઈ છે સાગરભાઈની. હાલો તો સાગરભાઈ પૂરો ready, પેટ ભરાઈ ગયું.
Yes yes
હાલો તો બાય કરી દો આપણી.
બાય.
હાલો બે વિકેટ પડી ગઈ, હજી આપણી ત્રણ છે. જોઈએ છેલ્લે સુધી કોણ ટકે. ભાર્ગવ ને રાધિકા પણ ચાલુ જ છે. હાલો તો આપણો બીજો ગાણવો થઈ ગયો પૂરો અને ભરતભાઈ ને આજે બે તો કે અમે શાલી શાલી ખાઈ ગયા હજે સુધીમાં. હજે પાછી નાખવાની છે વીસ વીસ. પાછી પાછી માંથી લગભગ પડી જવાના હે બે કે એક જણો તો જવાનો જ છે, કારણ કે હાઠ હાઠ ટા નો ખાઈ શકે.
ને બે બે ત્રણ છે.
બાકી આ ભાઈ ઠાવક્યું ખાધ્યું, ભલે દેખાતા ને જ પણ ખાધ્યું. હાલો તો બીજો ગાણવો ચાલુ કરીએ. હાલો લેવા માંડો.
લ્યો હવાર.
વીસ દહ દહ નો દહ જ. હાલો તો બીજો ત્રીજો ગાણો આપણો દહ નો થવાનો હે, વીસ નો નહીં ભાઈ. હાલો હાલો તો આપણે પચાસ નો ગાણવો થયો હે ને ત્રણની ત્રણ અમે પચાસ ખાઈ ગયા.
એકદમ.
એ આગળ તમારે ખાવાની હે ભાઈ?
હા.
તમારે?
હવે પૂરું આપણે.
હાલો તો આ ભાઈ ની પણ વિકેટ ઉડે ગઈ, ત્રણ જણાને ઉડે ગઈ. હવે અમે બે હે, પણ આ ભાઈ બે પસા પસા ખાધી એટલે એવું ભરતભાઈ એક પણ ખાય તો એ આ ભાઈ આજે જીતે જવાનો હે. પાછી હું તો દહક લે હજે પાછી. હાલો ભરતભાઈ તમારે કેટલું ખાવાની હે?
મારે કેટલી થયું શાંતિમાં?
પાંચ ના.
પાંચ. હાલો ભરતભાઈ ની પાંચ, તો હું પાંચ જ લેલા. હાલો પાછો પાંચ પાંચ નો અમારે બે નો મેચ છે, છેલ્લે કોણ વિનર બને જોઈએ હવે. હાલો તો ફાઇનલી આપણો પંચાવન નો ગાણવો ગયો પૂરો, પંચાવન નો.
રાધિકા, ચા પીવી તારે? લે લેવાનું જા મારી દીકરી.
એમાં ભરતભાઈ
પંચાવન પૂરી પેલે.
પંચાવન ખાધ્યું, ભરતભાઈ નહીં પંચાવન જ ખાધ્યું. તો ભરતભાઈ હવે તમારે ખાવાની?
ના, એ પૂરું હો.
હાલો ભરતભાઈ નો આવે ગયો માપ નહીં. હવે આપણે એક પણ પાણીપુરી ખાઈએ એટલે આપણે વિજેતા બને ગયા. પણ હું તો થોડી ખાય, પાંચ તો ખાઈ જાય એટલે આપણે સાઠ નો ટાર્ગેટ છે ને આજના વિજેતા અમે છે. રાધિકા પણ હજે ખાય.
બાકી આપણે હજે પાંચક ખાય, હજે આઠક ખાય.
ફાઇનલી આપણી ઘેર ભાગે આવ્યા અને અહીંયા મસ્ત અમારે જબરદસ્ત કોમ્પિટિશન જે બપોરે વાત કરી હતી તો ચાલુ જ છે. આ તો આમાં જે હારે ગાય તો ભાગી ગયા લાગે ને.
હા, ત્રણ જણા હે.
ત્રણ જણા. તો દિવ્યેશભાઈ હજે તો દિવ્યેશભાઈ તો પાણીપુરીનો પ્રોગ્રામ ચાલુ છે ને બાકી તો હારે ગાય ઊભા થઈ ગયા લાગે. દિવ્યેશ કોણ કોણ હતા ને કેટલું ઘણીએ ઘણીએ ખાજીયો, કોણ હાર્યું જીત્યું કઈ આમાં નક્કી થયો?
હા, હું જીતે ગો. હજે ખાવાનું તો ચાલુ હે. બે ભાઈ હે હજે, હું ત્રણ જણા હે, બે જણા વ્યા ગયા.
ત્રણ છે ને બે વ્યા ગયા.
હા,
તો એ તો લોસમાં ગયા ને.
એ દોસ્ત માં ગયા.
જયદીપ હારે ગયા ને, માપી ખાધું ને એ તો વાંધો ને, પેટમાં દુખે એવું ન કરાય, હારે ભલે જાય.
હો. હા, ભાઈ બે ગાડી.
હું આ દિવ્યેશનું નક્કી નથી. ચાલો,
મારે આ આ ખાય એટલે હિંતેર થાય.
વાવ. ચાલો તો આ બધાએ ચેલેન્જ પૂરી કરી. અમારા દિનેશભાઈ ને અમે બે છેલ્લે દુકાને ઉતારે પાછળ રહ્યા તો અમે હવે ખાઈ લઈએ. એની સાથે જ આપણે આજનો વિલોગ અહીંયા પૂરો કરીશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ચાલો, બાય બાય.